યુવતીને મારી નાખવાના પ્રયાસમાં શખ્સને 3 વર્ષ સખ્ત કેદની સજા ફટકારતી મહુવા કોર્ટ. પ્રાપ્ત વિગતો અનુસાર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના કાજલી ગામે રહેતો પરેશ પીઠાભાઈ ભજગોતર, ઉંમર વર્ષ 28 નામના શખ્સને મહુવા પંથકની એક યુવતી સાથે પ્રેમ સંબંધ હોય, જેથી બંનેની સગાઈ કરાવવા માટે શખ્સના પિતાએ યુવતીની માતાને વાત કરી હતી. પરંતુ યુવતીના પરિવારજનોને આ વાત સંબંધ મંજૂર ન હોવાથી તેમણે સગાઈ કરવાની ના પાડતા યુવતીએ પણ બાદમાં તેના પ્રેમી પરેશ ભજગોતરને બંને વચ્ચેનો પ્રેમ સંબંધ તોડી નાખવાનું કહ્યું હતું. આ વાત શખ્સને ગમતી ન હોય મહુવામાં યુવતીએ ખાનગી નોકરી કરતી હોય ત્યાં તેણીના રૂમમાં જઈ પરેશ ભજગોતરે બોલાચાલી કરી મોઢું દાબી દઈ ગળે ટૂંપો આપવાનો પ્રયાસ કરી છરી વડે ગળાના હાથના ભાગે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. જે અંગે યુવતીએ મહુવા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવતા પોલીસે નાસી છૂટેલા શખ્સને ઝડપી લઈ અને જરૂરી તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. આ અંગેનો કેસ સોમવારે મહુવાના ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એએસ પાટીલની કોર્ટ અદાલતમાં ચાલી જતા સરકારી વકીલ કમલેશભાઈ કેસરીની અસરકારક દલીલો, આધાર પુરાવા, સાક્ષીઓ વગેરેને ધ્યાને રાખી આરોપી પરેશ ભજગોતરને કસૂરવાન ઠેરવી આઈપીસી કલમ 307 મુજબના ગુના સબબ 3 વર્ષ સખ્ત કેદની સજા તેમજ રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો હતો. આરોપી જો દંડની રકમ ન ભરે તો વધુ 3 માસ સખ્ત કેદની સજાનો મહુવા કોર્ટે હુકમ કરેલ.